અરવલ્લી જિલ્લામાં 31 ડિસેમ્બરને લઈ તકેદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ સઘન ચેકિંગ તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. દારૂબંધીનો ચુસ્તપણે અમલ થાય તે માટે ગુજરાતમાં પ્રવેશતા તમામ રસ્તાઓ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે પર પોલીસની ટીમ દ્વારા આવતા જતા વાહનોનું સઘન ચેકિંગ અને વાહન ચાલકો દારૂ ઢીંચીને તો નથી આવ્યા ને તે માટે બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે અરવલ્લી જિલ્લા એસઓજી, એલસીબી સહિત ટીમો દ્વારા રાઉન્ડ the clock patrolling હાથ ધરવામાં આવી રહ્યું છે.
આપ સૌને ખ્યાલ છે કે કાલે 31st હોવાથી માનનીય રેન્જ સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી આજે મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ પાંચ પોઈન્ટ, જેમ કે હેડક્વાર્ટર છે, હજીરા સર્કલ છે, પેલેટ સર્કલ છે, સહયોગ સર્કલ છે અને રાણા સૈયદ, આ પાંચ પોઈન્ટ ઉપર પાંચ અધિકારી અને 30 માણસો સાથે સતત વાહનનું ચેકિંગ ચાલુ છે, જેમાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ છે એ એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.